મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ત્રણ દિવસના મહાસેલની અંદર જોરદાર એટલે જોરદાર વેરાયટી તમે જોઈ શકો છો. ત્રણસો ને પચાસ રૂપિયામાં સાતમ આઠમની સ્પેશિયલ ધમાકા ઓફર. જો, એ લાઇનની કુર્તી છે, રાઉન્ડની અંદર ફૂલ ઘેરવાળું શિફોનનું વન પીસ અને એમાં દુપટ્ટો ત્રણસો ને પચાસ રૂપિયામાં. સ્મોલ સાઇઝથી શરૂઆત કરીએ છીએ. બધા દુપટ્ટાવાળા છે, જોઈ લ્યો. ગોળ, ફૂલ ઘેરવાળા અને લોંગ ત્રણસો ને પચાસ રૂપિયામાં. ઘેર જોઈ લેજો બધાયનો. વ્હાઈટ કલર છે, વ્હાઈટ તો બહુ મસ્ત છે. દુપટ્ટો જો, મસ્ત કોમ્બિનેશન વાળો ત્રણસો ને પચાસ રૂપિયામાં. ઘેર જોઈ લ્યો, એકદમ મસ્ત ઘેર છે. એની અંદર આ જુઓ, ત્રણસો ને પચાસ રૂપિયામાં વર્કવાળું હેવી અને રીચ પીસ છે. આ પણ એકદમ મસ્ત છે ત્રણસો પચાસમાં. આ જુઓ તમે, બાંધણીની પેટર્ન છે. આ બધી સ્મોલ સાઇઝ છે, બ્લેક કલર છે. હવે આપણે મીડિયમ સાઇઝ બતાવવાના છે. આ મીડિયમ સાઇઝ ત્રણસો ને પચાસ રૂપિયામાં. બીટ કલર છે એની અંદર આપણી પાસે લેરિયા પેટર્નની અંદર દુપટ્ટો બધામાં આવશે. જો, બધા દુપટ્ટાવાળા જ છે. રોયલ બ્લુ કલર છે. આ જો, રોયલ બ્લુ કલર ત્રણસો ને પચાસ રૂપિયામાં. એલ સાઇઝ, હવે આપણે એલ સાઇઝ બતાવીએ છીએ. ત્રણસો ને પચાસ રૂપિયામાં એલ સાઇઝ. ખાસ કરીને આ પીસને નોટ કરજો. આ પાછળ એકદમ મસ્ત દોરીવાળી પેટર્ન છે અને સ્લીવલેસ પીસ છે. આ રીતના દોરી આવશે, સ્લીવ નથી આની અંદર. ફેન્સી અને વેસ્ટર્ન સ્લીવલેસ પહેરતા હોય એના માટે બેટર છે. પાછળ આ રીતના દોરી આવશે ત્રણસો ને પચાસ રૂપિયામાં. બાકી બધા સ્લીવ વાળા છે. જેની જે પોઝિશન છે આપણે વિડીયોની અંદર જ કહેતા જવાના છે. આ જુઓ, હવે આપણે એક્સેલ સાઇઝ બતાવીએ છીએ. એક્સેલ સાઇઝ જોઈ લ્યો તમે, બ્લેક કલર બહુ મસ્ત છે એક્સેલ. એની અંદર આપણી પાસે ટમેટો કલર છે, મસ્ત મજાનો ટમેટો કલર, પિંક કલર, બધા જોર્જેટ મટીરિયલ વાળા છે. વ્હાઈટ આમાંય આવ્યું જો, બહુ મસ્ત છે વ્હાઈટ ત્રણસો ને પચાસમાં.
હવે આપણે ડબલ એક્સેલ બતાવીએ છીએ. જુઓ તમે, ડબલ એક્સેલ, ઝેરી લીલો કલર. આ જુઓ, આગળ બધા આવી ગયા છે એટલે આપણે રિપીટ અને આખું ખોલીને નથી બતાવતા, પણ સાઈઝનો કે એમાં કઈ સાઈઝ છે એ બધો તમને આઈડિયો આવે એટલે આપણે બધા પીસ તમને એક એક કરીને ખોલીને બતાવી દીધા છે. આ જોઈ લ્યો તમે. આ છો વ્હાઈટની અંદર સ્પેશિયાલિટી એટલે સ્પેશિયાલિટી, સંપૂર્ણ સ્પેશિયાલિટી. એકદમ રીચ દુપટ્ટો છે ડબલ એક્સેલમાં, અજરકનો દુપટ્ટો અને આખું વ્હાઈટ છે. એક આ જુઓ ત્રણસો પચાસમાં અને એક આ ટમેટો છે ત્રણસો પચાસમાં. હજી ઘણું બધું નવું બતાવીએ છીએ, વિડીયોમાં જોડાયેલા રહેજો.